આજ તો આપણી વાડીમાં કપાસના થઈ ગયા શ્રી ગણેશ અને કપાસ સારી રીતે આજ ઉગી આવ્યો છે. જુઓ આખો વ્લોગ. મિત્રો, પછી લેમ્બોર્ગિની લઈને નીકળી ગયા ચોબારી ગામની બજારમાં. જુઓ તમે, સીન એક નંબર. હવે જઈએ છીએ આપણે ટાઇલ્સ લેવા માટે સંજયભાઈના કારખાનામાં. આ છે. જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. અને આપણે હાલી હાલીને જતા છીએ આપણા મકાન તરફ. આ બાજુ ફૂલ ધૂમધડાક કામ ચાલુ છે આપણા નહીં, પ્રવીણભાઈના મકાનમાં. અને મિત્રો, કંઈક આવી રીતના અહીંયા કામ ચાલુ છે. અને બંને પગથીમાં માર્બલ અને આ બાજુ બોર્ડર માર્બલ કરવાની થાય છે. અહીંયા સોતરા કાઢી નાખ્યા જો ટાઇલના. આપણે પ્રવીણભાઈનું મકાન. જોયો? સોતરા નીકળે અહીંયા પાકા જીગી બોલાવી દેવાની છે. પછી મિત્રો, થઈ ગઈ બપોર. જો આની આ બોર્ડર, આ બોર્ડર, પગથીની બોર્ડર બધામાં લગાવવાનું માર્બલ. બપોર થઈ ગઈ તો કારીગર ગયા છે જમવા માટે, કારણ કે આવી રીતના ખાબડ ખુબડ કરીને કામ કર્યું છે. માર્બલ લગાવવાનું થાય છે. અને આપણે લેમ્બોર્ગિની લઈને જવાનું સિમેન્ટ લેવા માટે. તો મિત્રો, કરી નાખીએ લેમ્બોર્ગિની આમ સ્ટાર્ટ. અને પ્રવીણભાઈ છે ડ્રાઈવર, હેવી ડ્રાઈવર. और यहाँ पर एक दूसरे बड़े गियर में डाल के हम जा रहे हैं सीमेंट लेने के लिए. અને આ છે કંઈક શેરીનો નજારો અને આપણે જઈએ સિમેન્ટ લેવા માટે. તો મિત્રો, આપણે આવી ગયા છે સિમેન્ટ લેવા માટે. આમ જુઓ, સિમેન્ટ ભરવાનું છે લેમ્બોર્ગિનીમાં અને આપણું કામ છે ચાલુ. અને આ હરિયેથી આપણે આગળ કરવાની થેલીને. આમ જો, सीमेंट का फुल खजाना पड़ा इधर, तो अभी हम इसको अभी करेंगे. પછી તો મિત્રો, આપણે આવી ગયા ડાયરેક્ટ નાસ્તો કરવા માટે, કારણ કે આ થઈ ગઈ હતી ફૂલ બપોરના અને લાગી હતી આપણે ભૂખ, તો આવી ગયા સીધા જ આપણે ચોબારી ગામની બજારમાં નાસ્તો કરવા માટે. તો મિત્રો, ફાઇનલી પહોંચીએ લેમ્બોર્ગિની લઈને ઘરે અને સિમેન્ટની થેલી પ્રવીણભાઈ ઉતારી રહ્યા. આ બાજુ પિયુષભાઈ કેસર કેરીનું બોક્સ લઈને રખડે, જે કેરી લગભગ બધી માંથી ખાઈ ગયા. આ બાજુ કારીગર આવી ગયા, કામ થઈ ગયું ચાલુ. અહીંયા વાટા ભરે કાકા આપણા મકાનમાં. મિત્રો, પછી લેમ્બોર્ગિની લઈને નીકળી ગયા ચોબારી ગામની બજારમાં. જુઓ તમે, સીન એક નંબર. હવે જઈએ છીએ આપણે ટાઇલ્સ લેવા માટે સંજયભાઈના કારખાનામાં. આ છે કંઈક ખરા બપોરનો ચોબારીનો નજારો.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ સંજયભાઈના કારખાનામાં. કારખાનામાં ફૂલ અત્યારે માલ છે જ. સંજયભાઈનું સામ્રાજ્ય. તો અહીંયા આપણે ટાઇલ ચૂઝ કરીને જો આવી ગયા છે ત્રણ ભાઈ.
આ કેવી
આ બાજુ, આ બાજુ જો સંજયભાઈ છે.
હા.
બધા નાખો લખણી વાળી ટાઇલ એક. મિત્રો, અમે ટાઇલ અમને સિલેક્ટ કરવાની થાય.
આમાં નહીં પાછા હાથ રાખી.
તો મિત્રો, પછી આપણે આપણી લેમ્બોર્ગિનીમાં ટાઇલના બોક્સ ભરી નાખ્યા. આમ જુઓ, પ્રવીણભાઈ ને સંજયભાઈ ભરે મંડી ગયા અહીં આપણે ટાઇલ બોક્સ ભરવા માટે. આમ જો, આપણે ભરતભાઈ लिए हैं स्पेशल કામે. 150 में लेके आए हैं, 150 में। और ये 70 रुपये वाला मजूल है। તો આપણે આવી છે ટાઇલ લઈને ઘરે અને અહીંયા અત્યારે પ્રવીણભાઈના મકાનમાં ટાઇલ ચડવાની છે અને ફૂલ ધૂમધડાક કામ ચાલુ છે. કલર બધો ઠોચી નાખ્યો કમ્પ્લીટ. ટાઇલ લગાવવાની ફૂલ તૈયારી છે. સિમેન્ટની સાબુ સંદેલા લીધા હે. તો મિત્રો, પછી આપણે આવી ગયા શેરીમાં બાઈક કે બાઈક ઉપર અને હવે જવાનું આપણે ચરો વાઢવા માટે વાડી તરફ. તો ચલો નીકળીએ અહીંયાથી. તો મિત્રો, પછી આપણે પહોંચી આવ્યા છીએ વાડીએ અને અહીંયા જો બળદને બંનેને ખીલા ખોઈને બાંધી નાખ્યા છે. ખીલા ખોઈને બાંધી નાખ્યું, અંદર ચાલુ કર્યું, કારણ કે આપણે વાઢવું ન પડે ને. હા, તો મિત્રો, બળદ ખાય છે આ બાજુ, આ બાજુ ખડ ખાય છે અને અહીંયા થોડીક મકઈને છોડ છે, અહીંયા ખાય છે. તો આવું કરો તો આપણે થોડુંક ચરો ઓછું વાઢવું પડે. કેવું લાગ્યું આપણું આ જુગાડ એ પણ કોમેન્ટ કરજો. પણ આવો તમારે પટ મતલબ આવી જમીન તમારે વાડીમાં પડી હોય તો થાય, બાકી ન થાય. બાકી ચરામાં તો ન દેવરા પરાયા. આવું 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 કુછ નયા શીખો. પછી મિત્રો, આવી ગયા આપણે મવડીમાં, લઈ લીધો હાથમાં દાંતેડો અને ચલો આપણે વાડીને અહીં મવડી. પછી તો મિત્રો, ચલો આપણે કમ્પ્લીટ વાડી લીધો અને અહીંયા બંધડો કરીને રાખી દીધો છે. અને આપણે ઘરે જઈએ ત્યારે બાઈક માથે ચરાને લઈ જઈશું ઘરે. અને પછી મને આમ યાદ આવ્યું કે આપણી વાડીમાં બીટી કપાસ ઉગી આવ્યો છે, તો તેનું પણ હું તમને નજારો દેખાડું. તો ચલો આપણે સીધા જઈએ આપણી વાડી અંદર, તમને દેખાડું કપાસ કેવી રીતના ઉગ્યો છે તે. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કપાસવાળી વાડી તરફ. તો ફાઇનલી મિત્રો, પહોંચી આવ્યા છે વાડી અંદર. તો હું તમને દેખાડું કપાસ કેવી રીતના ઉગ્યો છે. તો જુઓ મિત્રો, એકદમ સર્વશ્રેષ્ઠ રીતે આપણું કપાસ ઉગી આવ્યું છે.
તો મિત્રો, આ છે આપણું બીટી કપાસ, એકદમ શ્રેષ્ઠ રીતે ઉગી આવ્યો છે. આપણે આમાં 3-4 પાણી દીધા હતા, મતલબ 4 પાણી દીધા છે ઉગાડ્યા માટે. આપણો કપાસ કમ્પ્લીટ ઉગી આવ્યો છે, તમને દેખાતું જ હશે. મિત્રો, લગભગ અત્યારે વાગ્યા છે 6:30 અને સૂર્યાસ્ત થવાની પણ તૈયારી છે. એકદમ મસ્ત મજાની વાડીની સુંદર એવી સાંજ પડી ગઈ છે અને અત્યારે બપોરના તો ફૂલ ગરમી હતી, અત્યારે હવે ઠંડુ પવન આવી રહ્યું છે. અને મિત્રો, હવે આપણે આગળ હાલે હાલે જઈએ રહ્યા. આ છે આપણી વાડી. મિત્રો, તો પડી ગઈ છે મસ્ત મજાની સાંજ અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો, વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો, સોરી, મસ્ત મજાના વ્લોગ તમે રોજ જોઈ શકો. અને આપણો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.